નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેરબાનુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેર જગ્યાએ આવેલ આશરે 314 જેટલા ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવેલ છે પરંતુ આ સંદર્ભે કોર્પોરેશન દ્વારા કોઈ પણ યોગ્ય કે સ્પષ્ટ નીતિ સાથે કાર્યવાહી કરવામાં આવેલ નથી વીએમસી અધિકારીઓ દ્વારા કોઈ પણ ચકાસણી કર્યા વગર જ બસો વર્ષ કરતાં પણ જૂની દરગાહોને બેફામ અને ગેરકાયદેસર રીતે નોટિસો પાઠવવાથી મુસ્લિમ સમાજમાં રોષ વ્યાપી રહ્યો છે અને વડોદરા શહેરનું શાંતિમય વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે ગુજરાત સરકારના ગૃહ વિભાગે નામદાર હાઈકોર્ટમાં જે ઠરાવ રજૂ કર્યો છે તે ઠરાવમાં જ નીતિઓ નક્કી કરેલ છે અને જે કમિટીની નિમણૂક થઈ હોય તેની વિગતો વીએમસી દ્વારા તમામ દરગાહ કમિટી અને પક્ષકારોને આપવી જોઈએ પ્રથમ તો એક સવાલ વડોદરા કોર્પોરેશન પૂછવા માંગુ છું કે વડોદરામાં આ એક જ વિકાસ નો મુદ્દો રહી ગયો છે કે ધાર્મિક સ્થળો હટાવશે તો જ વડોદરાનો વિકાસ થશે આ જે પણ ધાર્મિક સ્થળો છે દરગાહો મંદિરો કે કોઈ પણ સમાજના કોઈ પણ ધર્મના લોકોને જે નોટિસો આપવામાં આવેલી છે આ એવું નથી કે આ હમણાંના છે આ જે પણ ધાર્મિક સ્થળો છે આ જ્યારે વડોદરાનું અસ્તિત્વ શરૂઆત થઈ હતી જ્યારે બસ્સો વર્ષ છસો વર્ષ જૂની દરગાહો છે અને તમામ દરગાહોનો નકશામાં ઉલ્લેખ છે ગાયકવાડી શાસનમાં પણ ગાયકવાડી જે ગાયકવાડ આપણા રાજા હતા એ દરેક દરગાહના ઉરસ ઉપર પોતાની ચાદર મોકલતા હતા આ એવી દરગાહો છે એ જે પણ દરગાહો છે એ તમામ વડોદરાના જે મુસ્લિમ સમાજના જેટલા પણ લોકો છે એમની એમની દરગાહ સાથે આસ્થા જોડાયેલી છે જે રીતે કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવે છે કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટનું ડાયરેક્શન છે એટલા મારા નોટિસ આપવી પડે છે પરંતુ અમારે એ કહેવું છે કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં તમે અમારા પ્રતિનિધિ બનીને જાઓ વડોદરા કોર્પોરેશનના જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે અને આપણા જે પોલીસ કમિશનર સાહેબ છે જેમના હાથમાં લો એન્ડ ઓર્ડર છે તમે અમારા પ્રતિનિધિ બનીને જાઓ કે હાલ આ ધર્મ ધાર્મિક જે પણ સ્થળો છે એમને ખસેડવાની કોઈ હાલ જરૂરિયાત નથી કે એના ધાર્મિક સ્થળો ખસેડવાથી વડોદરાનો તમામ વિકાસ થઈ જશે એવું તો છે નહીં એટલે આ જે પણ ધાર્મિક સ્થળો છે જે ફતેપુરામાં કાલુ સહિતની દરગાહ છે એ તો દરગાહના નામનું પ્રોપર્ટી કાર્ડ છે સર્વે નંબરમાં દરગાહનું નામ આવે છે એ દરગાહને પણ આ લોકોએ નોટિસ આપી છે તો એ કેટલી કાયદેસરની ગણાય જે રીતે તમે જોઈ રહ્યા છો કે હાલ રમઝાન માસ ચાલે છે આ તમામ જેટલા પણ લોકો આવ્યા છે રોજો રાખીને ભૂકા તરસ્યા અહીંયા તાપમાં ઊભેલા છે એના માટે કે એમની ધાર્મિક આસ્થા તમામ દરગાહ સાથે જોડાયેલી છે અને એમનું એવું કેવું છે કે જે પણ કંઈ દરગાહ છે એ તમામ વર્ષો જૂની છે એમના પાસે નકશાથી લઈને તમામ કાગળિયા છે જ્યારે દર વર્ષે એનું ઉરસ મનાવવામાં આવતું ત્યારે પોલીસ પરમિશન લેવામાં આવતી હતી એ તમામ પરમિશનો છે અને મોસ્ટલી જેટલી પણ દરગાહ છે એ ડિવાઇડરની લાઇનમાં આવે છે ડિવાઈડરની જેટલી સાઇઝ છે એટલી દરગાહની સાઇઝ છે અન્ય જે દરગાહો છે એ બિલકુલ સાઈડ ઉપર છે રોડ રેસા ઉપર આવતી જ નથી તેમ છતાં એવી દરગાહોને પણ નોટિસ આપવામાં આવે છે અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા શહેરમાં આપણા દેશમાં ખૂબ જ શાંતિનો માહોલ છે અને આપણા દેશનું મુસલમાન હંમેશા ઈચ્છે છે કે આપણા દેશમાં સુલેહ શાંતિ બની રહે જ્યારે દેશને આઝાદી અપાવવાની વાત હતી ત્યારે પણ મુસલમાનોએ બલિદાન આપ્યું છે અને શહેરના વિકાસમાં પણ જ્યારે બલિદાન આપવાનું થશે ત્યારે અમે બલિદાન આપીશું પરંતુ અમારી એટલી વિનંતી છે કે અમારી ધાર્મિક આસ્થાઓ સાથે છેડછાડ કરવામાં ના આવે જ્યારે શહેરના વિકાસ માટે અને દેશના વિકાસ માટે આપણા શહેરના લોકો કે અમારા દેશના લોકો એવું કહે છે કે અમારે ગરદન કપાવી અમે ગરદન કપાવી લેશું પરંતુ અમારા જે ધાર્મિક સ્થળો છે એમ જેમના સાથે અમારી આસ્થા જોડાયેલી છે એમને કંઈ ઠેસ પહોંચાડવામાં ના આવે અને હાલ જે પણ કાર્યવાહી કરવામાં આવેલી છે નોટિસની પણ એમાં હાઈકોર્ટમાં તમે સોગંદનામું કરો કે હાલ કાર્યવાહી રોકવામાં આવે કારણ કે હાલ એની કોઈ જરૂરિયાત નથી જે આજે શું રજૂઆત કરવા આવ્યો આજે જે શોર્ટ પીરિયડમાં કોર્પોરેશન તરફથી જે દરગાહોને અને મંદિરોને જે નોટિસ આપવામાં આવી છે એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છે કે હું કમિશનર સાહેબને અને પ્રતિનિધિ જે બી છે એમને હું કહેવા માગું છું કે તમે પાછલા પચાસ વર્ષમાં અગર કોઈ દરગાહ રોડ પર બની હોય તો આરીફ મલેક બુલડોઝર લઈને દરગાહ શહીદ કરી નાખશે તમે અમને બતાવી દો કે પાછલા પચાસ વર્ષમાં અગર કોઈ ડિમોલિશ થયું હોય કોઈ ઇલિગલ રોડ પર એક્ટિવિટી થઈ હોય આવી દરગાહની આ દરગાહ એકચ્યુઅલી બસો વર્ષ જૂની પાંચસો વર્ષ જૂની એવી છે અને આની કંઈ દરગાહોના તો જે ભક્તગણ છે અને વહીવટદાર નોન મુસ્લિમ છે જેવી રીતે કાસમ દુલા સહિત પાવાની દરગાના જે દીપકભાઈ કરીને છે એ વહીવટ કરે છે એટલે આ એક આસ્થાનો વિષય છે અને બે હજાર છમાં આપણે જોઈ લીધું છે કે દરગાહ ડિમો શહેર બનેલું છ મહિના કરફ્યુ નહીં લોકોના કેટલા લાલ શહીદ થઈ ગયેલા કેટલી વિધવા થઈ ગઈ સરકારને અને કમિશનર સાહેબને એ કહેવા માંગીએ છીએ કે ભાઈ આવી રીતે તમે શોર્ટ પિરિયડમાં જે આ દરગાહ જે છે એ કોઈ ઇલીગલ દરગાહ નથી કે હમણાં ઉસો પાંચસો વર્ષ જૂની છે બાબીઓના ટાઈમની છે એના તો અમારી એક માંગ છે કે આનો યોગ્ય રસ્તો કાઢે અને આસ્થાનો વિષય છે તો તમે એમાં યોગ્ય અમે મુસ્લિમ સમાજ તરફથી અમને એ માંગ માંગીએ છીએ કે ભાઈ માંગ પૂરી કરે અમારા આસ્થાનો વિષય છે એ બરાબર એ કરે ને કોઈ બી દરગાહ કે આસ્થાને ઠેસ પહોંચે એવું કામ ના કરે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે